Kutch જિલ્લાના મોટા રણમાં વર્ષોથી પ્રતિબંધિત એવા સરહદી તથા ઘુડખર અભયારણ્ય વિસ્તારમાં હજારો એકર જમીન ઉપર કુદરતી રીતે પાકતા મીઠાનું મોટા પાયે ઓવરલોડ ગાડીઓ ભરીને રાત્રિના સમયે પરિવહન થાય છે. સરકારી પોલીસ તંત્ર હોય કે આરટીઓ વિભાગ કે પછી વનતંત્ર હોય કે રેવન્યુ વિભાગ, આ બધા જ વિભાગો સાંજના 6 વાગ્યા પછી સંપૂર્ણ લોકડાઉન જેવી સ્થિતિમાં આવી જાય છે અને સાંજના 6 વાગ્યા પછી ભચાઉ તાલુકાના સરહદી વિસ્તારમાં રોડ રસ્તાઓ તથા કચ્છના પ્રતિબંધિત મોટા રણમાં હકુમત શરૂ થઈ જાય છે ભૂમાફિયાઓની. ગુજરાતમાં કહેવાય છે કે સુશાસન છે, પરંતુ કહેવાતા આ સુશાસન હેઠળ આખા કચ્છ જિલ્લામાં ઠેર ઠેર સરકારી કુદરતી સંપત્તિની લૂંટ ચાલી રહી છે. જે કોઈપણ અધિકારીઓ આ વિસ્તારમાં ફરજ બજાવવા આવે છે એમને એમના હોદ્દા મુજબ હપ્તા આપવામાં આવતા હોય એવી ફરિયાદો પણ ઉઠી રહી છે. અહીં એકાદ બે વર્ષ પહેલાં નોકરી કરી ગયેલા અધિકારીઓની કરોડોની કમાણી કરી જાય છે એવું આ વિસ્તારના જાગૃત લોકો કહી રહ્યા છે. વારંવાર જનહિતમાં થતી આ પર્યાવરણ કુદરતી સંપત્તિ બચાવવાની રજૂઆતોને લાંબા સમયથી નજરઅંદાજ કરતા હોવાની પણ મોટા ભાગના સમાજના જાગૃત લોકોની ફરિયાદો રહી છે. છેલ્લા દસેક દિવસથી ભરૂડિયા, રામવાવ, કુડા, કકરવા, ખારોઈ, ભચાઉ આખા રાત આ વિસ્તાર ગેરકાયદેસર ઓવરલોડ મીઠાના ટેલરિયાઓ 60-60 ટન ભરીને અહીંથી નીકળતા હોય એવી લોકોની ફરિયાદો છે. અહીં રાત્રિના સમયે આ ભૂમાફિયાઓ અને રણ માફિયાઓનું રાજ ચાલતું હોય એવી છાપ ઉપસી રહી છે. કચ્છ જિલ્લા કોંગ્રેસ તથા સર્વ સમાજના આગેવાનો દ્વારા પૂર્વ કચ્છ આરટીઓ અંજારને વારંવાર રજૂઆતો કરવામાં આવી છે, છતાં ઓવરલોડ ગાડીઓને ચૂપચાપ આ રેકેટ રાતભર ચાલુ રહેવા પાછળ ગેરકાયદેસર કોઈપણ મોટા આર્થિક વ્યવહાર થતા હોય એવું લાગી રહ્યું છે. આ બાબતે ભૂરાભાઈ બોચિયા ભરૂડિયાના આગેવાન છે, એમણે પણ પોતાની પ્રતિક્રિયા આપી છે.
અમારે રજૂઆત છે રોડની, બરોબર ને? આ મીઠાની ગાડીઓ એકલ રણમાંથી ભરી ઓવરલોડ ઉપર તાલપત્રી પણ ઢાંકેલી હોતી નથી ને રસ્તા ઉપર મારો ઘર આવેલો હોય છે. રાતન દિવસ હાલ્યા જ કરે છે, બરોબર ને?
હમણાં એ રોડ જે નવો બન્યો હતો કુડાથી ભરૂડિયા વચ્ચેનો, એ રોડની હાલત કેવી છે અત્યારે?
તૂટી ગયો, હાવ તૂટી ગયો, હાવ તૂટી ગયો.
બરાબર. રણમાં તો એવું સાંભળ્યું છે કે પ્રતિબંધ છે અને સરકારે પણ લીઝો રદ કરેલી એવું કંઈક પરિપત્ર પણ હતા વચ્ચે.
ના, તદ્દન પાયા વિહોણી વાત છે, સાવ ખોટી છે. મીઠાની ગાડીઓ ડેલી રાત અને દિવસ હાલતી જ હોય છે ને બાકી આમ પબ્લિકને કોકને જાવો હોય તો હું અંદર કોઈ આવવા દેતા નથી. બાકી ગાડીઓ તો ફૂલમ ફાસ હાલતી હોય છે નજરની સામે.
બોર્ડ પણ મારેલા છે કે અહીંયા પ્રવેશ બંધી છે.
હા, એ તો હાવ સાચી વાત છે, પ્રવેશ બંધી છે, પણ તો ગાડી તો હાલે જ કરી ને આખી દુનિયા જોવે છે, આખું ગામ જોવે છે, તો જોવે છે રહ્યા.
તો અંદર ગાડીઓની સાથે સાથે જેસીબી, હિટાચી, ટ્રેક્ટર આ બધું હશે જ ને? પણ
દુનિયાભરના તમે જોવો એટલે હું તો સરગાપુરી લાગી પડી છે, બરોબર ને? હો, મોજો આનંદ મસ્તી બધા મનદ કરતા હોય છે, બરોબર ને? બાકી આમ આદમીને જવાની મનાઈ.
ઘુડખરનું આરક્ષિત ક્ષેત્ર છે એવું કહેવાય છે, તો ઘુડખર છે કે નથી ત્યાં?
ઉડખર તો દુનિયાભરના છે, પંખી પંખેરા ધૂળખર આ તે ફલાણું ફલાણું બધો એર્યો હો.
બરાબર. તો બે રોકટોક આ બધું ચાલુ છે.
હા, એકદમ બે રોક ચાલુ.
અધિકારીઓ તો રોકે છે ઘણી વખત લોકોને અંદર જતા.
અધિકારીઓને અરજી કરી કરીને થાક્યા, કોઈ અધિકારી કાન દેતા નથી, બરોબર ને?
બરાબર. એટલે સ્થાનિક લોકોની શું છે માગણી આ જે ભરુડિયા ગામના જે રોડ રસ્તા બાબતે?
સ્થાનિક લોકોની એ જ માંગણી છે ને કે ભાઈ, આ રોડ તો ક્યારેક ક્યારેક સરકાર બનાવે, બરોબર ને? એને તોડીને નાખી દે તો પછી એના ઉપર તો અમારે જ હાલવાનું હોય ને ગામવાળાને, બરોબર ને? તો
ગત વર્ષે જ બનેલો હતો ને રોડ તો?
આ ગત વર્ષે ન્યૂ બ્રાન્ડ હાવ તૂટી તૂટીને ખોદા થઈ ગયો અને કોઈને જોવો હોય તો નજરની સામે હું બતાવી દઈએ, બરોબર ને? બરોબર ને? કાર્ય તૂટેલો, બરોબર ને?